ભારત માતા કી
એ વગર એ તું તો ટસકે.
દુર્વાસાને પાસે સંતો આવે છે, બધા ઋષિઓ આવે છે અને કહે છે કે રાક્ષસોનો બહુ ત્રાસ વધી ગયો છે, યજ્ઞ નથી થવા દેતા. એટલે દુર્વાસાએ કીધું કે અત્યારે કોણ છે મુખ્યમંત્રી? એ સમયનો જે દેવોનો રાજા બને એને ઇન્દ્ર કહેવાતો, અત્યારે જેને આપણે વડાપ્રધાન કહીએ છીએ. ત્યારે જે કોઈ ઇન્દ્ર હતો એ પણ બહુ સારો નહોતો, વ્યભિચારી હતો થોડોક વધારે. આ ઋષિઓના ઘરમાં જે અહલ્યાને પથ્થર થવું પડ્યું એને કેવા ધંધા હશે? બહુ આમ પીવામાં ને મોજ શોખમાં વધારે રહેતો હતો. અને દુર્વાસાને આવી ફરિયાદ આવી કે ઇન્દ્ર તો ક્યારે આવતો જ નથી, બોલાવીએ છીએ તોય રાક્ષસોથી ઉલટો ડરે છે. શું વાત કરો છો? હા, ડાયરેક્ટ દુર્વાસા ઇન્દ્રની સભામાં, ઇન્દ્ર મહેફિલ ભરીને બેઠેલો, ઘૂંટલી ઘૂંટલી પીતો જાય, અપસરાઓ નૃત્ય કરે છે, ત્યાં એને સોમપાન કહેવામાં આવ્યું સાહેબ. અને આમ જ્યાં દુર્વાસાને આવતા જોયા એટલે આવડા બધા ગ્લાસ બ્લાસ હતાડીને મોટો મોટો હરખ્યો કરીને કહેતો, તારો બાપ ક્યાંથી આવી ગયા મોટો બાપ? ઓલી અપસરાને બિચારીને ખબર નહીં, અપસરાને એમ કે મારા નૃત્યમાં કાંઈક હજી ખામી લાગે અને કેમ નથી આનંદ આવતો, એટલે એ ઉલ્લી ઉલ્લી મળી નાચવા, એમાં દુર્વાસા પાછળ આવી ગયા, અપસરાને ખબર નહીં. અને આ કોણી દુર્વાસાને અડી. હવે એક તો અગ્નિ ને એમાં ઘી હોમાનું. હે છોકરી, તને ભાન હોવી જોઈએ, ક્યારની તું ઘોડીની ઘોડે આમથી આમ જાશો. અને દુર્વાસાએ સીધો શ્રાપ દીધો, જા ઘોડી બન તું. દીકરી પગે લાગીને કહે છે, આપનો શ્રાપ મારા મસ્તક ઉપર ચડાવું છું, પણ માવતર ધ્યાન રાખવું જોઈએ તમારે, મેં મારો ધર્મ નથી છોડ્યો, હું ઇન્દ્રની અપસરા છું, અહીંયા નૃત્ય કરવું એ મારો ધર્મ છે, હું તમારી કુટિયામાં આવીને નહોતી નાચતી, તમે અહીંયા આવ્યા છો. દુર્વાસાને ક્રોધ નીચે પડ્યો કે હા બેટા, મારી ભૂલ થઈ, તો મારો શ્રાપનું નિવારણ કે જ્યારે 3.5 વજ્ર ભેગા થશે ત્યારે તારા શ્રાપનું તું પાછી અપસરા બનીને સ્વર્ગમાં આવી આવીશ. અને ઉતરી ભાઈ, ટૂંકી વાત લઉં, કદાચ પંચાલની ભૂમિ હોવી જોઈએ, ત્યાંની ઘોડી વખણાય. અને એ જ દ્વારકાનો હિમાળો પકડે, અહીંયા સુધી હસ્તિનાપુરનું રાજ, અને હસ્તિનાપુરનું રાજ પૂરું થાય એ શેવાળાનું આ રાજા ન્યાલી પછી દ્વારકાની હદ લાગી જાય, ત્યાં ઘોડીથી ઉતરી.
રાજાના ઘોડા ચારવા જાવતા માણસો રાજાને વાત કરી કે નદીને આ કાંઠે આપણા ઘોડા ચરે છે અને સામે કાંઠે ઘોડી છે, બહુ સુંદર છે, દેવતાય ઘોડી હોય એવું રૂપ છે. મહારાજા પોતે આવે છે, અતિ ગમે છે, પોતાના માનીતી ઘોડી હતી એની બાજુમાં એને બાંધે છે, પોતે એની સેવા કરે અને રાત જ્યાં થઈ ત્યાં એમાં સુંદર સ્ત્રી બની. રાજાએ ખડક ખેંચ્યું, કોણ છો ભૂત પ્લેટ ડાકણ? મહારાજ માફ કરજો, હું ભૂત પ્લેટ ડાકણ કોઈ નથી, હું ઇન્દ્રની સભાની અપસરા છું, શ્રાપિત છું, આ રીતે ઘટના ઘટી છે એટલે તમે મને ન રાખી શકો, હતી ને અહીંયા મૂકી જાઓ. તક ના બેટા, મેં તને આશરો દીધો છે, મારે તારું જતન કરવું જોઈએ, તો આ રાજ કોઈને કહેતા નહીં અને તમારથી મને કોઈને દેવાય નહીં, ત્યાં ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી નહીં આપું, હું તને વચન આપું. હવે એમાં કૃષ્ણનો દીકરા પ્રદ્યુમન, એનો દીકરો અનિરુદ્ધ, ઈ કઈક ઘોડું રમાડતો રમાડતો નીકળ્યો ને ઈ ઘોડી જોઈ ગયો અને દ્વારકાજી દાદાને ખોળામાં બેન કીધું, દાદા ઓલો રાજા છે કે નહીં, રાજાનું નામ ભૂલી ગયો, જેને આવડતું એ કહેજો. હા, બધું જ મારે કે અહીંયા ન રાખવાનું હોય પછી કેવો સાંધુ રાજા. હા, એ રાજાનું કૃષ્ણનું નામ આપ્યું કે મારે ઘોડી જોવે છે, એટલે કૃષ્ણએ તરત ટપાલ લખી નાખી, સંદેશો મોકલી દીધો. સંદેશો જ્યાં મોકલ્યો ને કીધું જે તમારી પાસે ઘોડી છે એ ઘોડી મોકલી ગયો, નકર યુદ્ધ કરવા ચાર થાવો. ગોવિંદામું યુદ્ધ કોઈના બાપની તેવડ. પણ રાજાએ કીધું હતું કે મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી હું આપીશ નહીં. હવે એ હતા ખંડિયા રાજા હસ્તિનાપુરના, એટલે એ હસ્તિનાપુર જાય છે. ધર્મ રાજા ગાદી ઉપર બેઠા છે અને સાંગુ રાજા પ્રાર્થના કરી ત્યાં પધારે છે અને પછી કહે છે, મહારાજ મારી પાસે ઘોડી છે, કોઈને દેવાય એમ છે નહીં, પણ મારા પાડોશી રાજાએ એ ઘોડી માગી છે, એને કાં મારે ઘોડી દેવી પડે ને કાં યુદ્ધ કરવું પડે, એટલે મારે ઘોડી નથી દેવાની, યુદ્ધ કરવું છે, એટલે થોડાક સૈનિકો મને આપો અને મારું રક્ષણ કરવું એ તમારી જવાબદારી છે. તે ભીમ તો મહાભારતના યુદ્ધ પછી પેન્ટિંગમાં જ પીડ્યો તો હાવ. ભીમ કે એમાં સૈન્યનું શું કામ છે, નામ દે નહીં, ગદા ભેગો ગોટો વાળી દઉં. એટલે રાજા કીધું, ભીમભાઈ તમે શાંતિથી બેહો, આમાં તમે ન હાલો. એ કે હું જ હાલું, બીજું કોણ હાલે? મારે અર્જુનભાઈને બધાને લઈ જવા છે. અરે ભાઈ નામ દે ને, ભાઈ નામ દે તો ઢીલા પડી જાઓ. તો ભીમ તો પછી કઈ વેળો વળે નહીં, નામ દે ને ભાઈ જે હોય એ. કે દ્વારકાધીશ. હું દ્વારકાધીશ, તારે ઘોડી હાટું કપ્પી નાખવા લાગે. તો એટલે જ કહેતો હતો. ધર્મરાજા ગાદીએલી ઊભા થઈ ગયા, સાંધુ રાજાને પગે લાગીને કીધું કે કૃષ્ણના હાહે તો જીવીએ છીએ, એને સામે અમે યુદ્ધ કેમ કરી શકીએ?
તમે કયો એટલા તમને રૂપિયા આપીએ, સૈન્ય આપીએ, પણ પાંચમાંથી એક અમે આવીએ નહીં. તક તો બીજાથી તો કૃષ્ણને જીતી પણ ન શકાય. છેલ્લે રાજા ટૂંકમાં ત્યાંથી નીકળી જાય છે અને આડા યમુનાજી આવ્યા બાપુ. એટલે એમ થયું કે બીજે મરવું એની કરતા યમુનાના કાંઠે મરવું તો મને મોક્ષ મળે, અને મારા મર્યા પછી ભલે એ લઈ જાય તો હું વચન ભંગ ન થાવ. છે ખડકી, લાકડા ખડક્યા અને બળવાની તૈયારી કરી. એમાં અર્જુનનો દીકરો અભિમન્યુ, અભિમન્યુનો દીકરો મહારાજ પરીક્ષિત, મૂળ બાપુ 7 વર્ષ ઈ નાવા આવેલો અને જોઈ ગયો ઓલાને આપઘાત કરતા, એટલે કીધું નીચે ઉતાર. આમાં ઉંમરની જરૂર ન પડે, હરિયન ઘરે ન હોય, જેના ફળિયામાં કુંજર ફરે પછી એને વયની વાતું ન હોય. ઓલા કેહર બચાને કાગડા ઉગાને હું વયની જરૂર પડી? માએ કીધું કે તારે નવઘણ બનીને જવાનું છે. તલવારું ક્યાં હતી સાહેબ? યાની એ નહોતો સાંભળતો કે દેવાયત બોદર, આ જો નવઘણ હોય, અમારો દુશ્મન હોય, તો અમારો દુશ્મન તમારો દુશ્મન, કર તલવારનો ઘા. છોકરો સાંભળતો હતો ત્યાં. દેવાયત બોદર કીધું મારો વડિયો હોય તો હું ઘા કરું, મહારાજ તમારો દુશ્મન છે, તમે ઘા કરો. હવે આ આવી ઘટના ઘટતી વાઈટ ઠેકીને વયું ન જાય. એ તો મારા બાપા ખોટું ખોટું કે નવઘણ તો એ ઘરે દે, હું તો ઉગો વયું ગયું ઓડો, ઇતિહાસ નો થયો હોય. એને ઉંમરની નો જરૂર હોય સાહેબ, એ જન્મથી જ એની ઉંમર હોય. 7 વર્ષનો પરીક્ષિતનો પડકારો કેવો થયો? એ નીચે ઉતાર, હું ક્ષત્રિયનો દીકરો છું અને મારી સામે કોઈ આપઘાત કરે એને મરવા દો, તેનું પાપ મને લાગે, તને મરવાનો તો નીચે ઉતાર. એ કે પણ ભાઈ આવું બધું થયું છે, તારા દાદાએ બધાએ ના પાડી છે, હેઠો ઉતર, ભલે ના પાડે, આજ મારો બાપ હાજર નથી એટલે અભિમન્યુ તો છે નહીં, અને હું અભિમન્યુનો દીકરો છું. નીચે ઉતર, હેઠો ઉતર, બે અહીંયા નવ કિરેમ ઘડીક બેઠા બેઠા આગળ બધું ગોઠવાઈ જાય. જોતો પડખે બેહાડી દીધો. ભાઈ બપોર સાંડી ગયું, જમવાનું ટાણું થયું. ધર્મરાજ યુધિષ્ઠિરે ભીમને કીધું કે ભીમ, ઓલો ક્યારનો નાવા ગયો છે, છોકરો આવ્યો નહીં, આવે પછી જમવા બેહવું, જા બોલાવે ને. ભીમ આવ્યો ને તો ઓલાને પાળી ગયો. ભીમે એને ઘૂસતો મેર્યો, છોકરું પટાવીને બેહી ગયો. પરીક્ષિતે કીધું કે દાદા બેહી જાવ તો, દાદા મને કયો કે આપણી સામે કોઈ મરી જતું હોય, આપઘાત કરતું હોય તો એ મરી જાય આપણી ભાળતા, તો એ પાપ કોને લાગે? તો બટા આપણે લાગે. આ લાકડા ખડકેલા એ મરતો હતો, મેં ઉતાર્યો.
એવું છે કે હા, બેસી જાઓ. તારી ગદા ગઢી થઈ ગઈ, આગળ તાણ્યું નહોતો માનતો, બે જાય, બે ગયા. સહદેવને મોકલ્યા, એને એ જ કીધું બે જા સહદેવ દાદા. નિકુલ આવ્યા, એને બેહાડ્યા. છેલ્લે ધર્મરાજે કીધું કે લા અર્જુના જાય બધા ના રે જાતો તું. હા, અર્જુન આવે છે, જોયું ત્યાં ડાયરો બેઠેલો, મીંડી રમતા હતા. હા, પછી તળશાર થઈ ગયા પછી તો હું કઈ નવું કે ન હાલે, આવું ક્યાંય લખેલું ન ગોતતાની પાસે કે. અને 7 વર્ષનો પરીક્ષિત કહે છે કે દાદા, યુદ્ધ તારો ધર્મ છે, એ કેનારો આજ હામો આવ્યો તો તારો ધર્મ ચૂકી ગયો તું. ભીમે કીધું મોટા ભાઈ બેહો, આ છોકરો કાગવાસ નાખે રહેવા દેવા ન રહેવા દેવાનો. છેલ્લે ધર્મરાજ આવે છે, અંતે નિર્ણય કર્યો અને કેવરાવો હવે કૃષ્ણને યુદ્ધ કરવાની અમારી તૈયારી છે. અને સાહેબ સવારમાં યુદ્ધ છે. રાતે મીટિંગ થઈ, ધર્મરાજે કીધું કે અર્જુન ને તારું ગાંડીવ નહીં ચાલે. કેમ કે સામે કૃષ્ણ ચક્રધારી છે. ભીમે કીધું નો ટેન્શન, કારણ કે સુદર્શન ચક્ર વજ્ર છે. હવે એની સામે વજ્ર કયું? તો ભીમને કીધું તું હું કે કાંઈ મૂંઝાવણ છે નહીં, ભીમભાઈ બેઠો જ છે. કે કઈ રીતે? ભોળાનાથનો ભગત છો. હા, કાલ પૂરતું ભોળાનાથનું ત્રિશુલ લઈ આવું એની સામે લાગે એ થાય. અણ તમને કહું, ભીમ મળ્યો દોડવા ત્યાં આપણું ભીમના હા એ બધો એરિયા. આખી રાત ભોળાનાથના મંદિરમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પરોઢિયું થયું, ભોળાનાથે આંખ ન ખોલી, નદીમાં આડો હોઈ ગયો ભીમ, અને પાણી હાલ્યું નદી દેવળમાં. હા, ભોળાનાથ મુજાણા, એ ભીમડા કે ભીમડા ને નકુસા માંગલી હોય તો જ બાપુ આવ્યો એ રાતના કે છે હું ત્રિશુલ જોવે કાલ નદી હાજે પાછું. ભોળાનાથ કે લાયસન્સ વાળું છે, ગમે ન દઈ દેવાય. ત્યાં પાર્વતીએ કીધું ગયો ને બિશાળો રાતનો આવ્યો હોય તો ક્યાંય છોકરો હમણાં ન આવ્યો હોય. એનું કીધું તો માનું કીધું તો માનવું જ પડે બાપુને, બીજું ઘર હતું ડોહવા. એ કે તો જો ભીમ, જો ભાઈ કોઈની ઉપર ઘા ન કરાયો, આડું તો દેવાય ને. હા, આડું દેવાનું લઈ જાવ બાપુ, કોઈને ઘા નહીં કરું, આડું જ દે. અને ત્રિશુલ ખંભે રમાડતો આવ્યો. અને કીધું ધરમભાઈ ને હા અર્જુનભાઈ ને, એ કે આમ જો આવી ગયું. એ કે જો સાંભળ, તું આજ ખાતો નહીં, તું ખાઈ જાય તો હુઈ જા, તું હુઈ ગયો એટલે આખું કુળ હુઈ ગયું માની લઈ જતા. અને કૃષ્ણ ખીજાણો ને તો કાંઈક વાસ ના કહેવા નહીં રહેવા દે, તું આખી ફોજની પાછળ. જેવા કૃષ્ણ ક્રોધમાં આવે સુદર્શન ચક્ર જો મૂકે એ ભેગું ત્રિશુલ મૂકી દે. કે હું એ બીજો આખી ફોજની પાછળ ઈ ટૂંકમાં લઈ લઉં, યુદ્ધ જામ્યું. અન કૃષ્ણને ક્રોધ વાગ્યો, પાંડવના દીકરાને એટલી બધી રાય મગજમાં ગળી ગઈ જેને મેં મોટા કર્યા, આજ મારી સામે આવ્યા, એ ઘોડી હટું. અન કૃષ્ણ ખીજાણા સુદર્શન છોડ્યું. અન ભીમ હર હર મહાદેવ હર કરીને ત્રિશુલનો ઘા કર્યો. હવે ત્રિશુલ વજ્ર, સુદર્શન ચક્ર વજ્ર, આ બે વજ્ર આકાશમાં ચડ્યા. વજ્રે વજ્ર મળ્યું લડવા, અગ્નિનો વરસાદ મળ્યો વરસવા, નિર્દોષ અસંખ્ય માણસો મળ્યા મરવા, ભાગો ભાગોનો દેકારો મળ્યો થવા. અહીંયા પાંડવો અને કૃષ્ણ ભેગા થઈ ગયા. કૃષ્ણ કહે, ભીમ તારી હેઠે ક્યારે છે મોટા ભાઈ? હું ભીમ ઝીકી દીધું ને, ઝીકવાના હવા નહીં, વજ્ર કહેવાય. કે વજ્ર કહેવાય કે મીરી થોડું જોવાય, વજ્ર કહેવાય. તાક તો હવે આમ જોયું અર્જુનના રથ ઉપર હનુમાન દાદો બેઠેલો. દાદા ગદા વગરનો હેઠો આવ્યો. કૃષ્ણ કહે, રામ અવતારમાં તે ખૂબ સેવા કરી, કૃષ્ણ અવતારમાં આ અવતારમાં મેં તને કાંઈ નથી કર્યું. હવે તુંય અંજનીનો જાયો, તુંય હાથ વજ્ર વર ધજા બિરાજે, કાંધે મોજ જનોઈ સાજે, તું પણ વજ્રનો છો, આને નોખા પાડ. હનુમાને કીધું કે લોટકી બાઈ સુડલી પહેલે ને એમ તારું સુદર્શન ચક્ર પહેલો અને આ ટસલી આંગળીએ ત્રિશુલને રમાડતા હોઉં, કારણ કે 11મો રુદ્ર છું. પણ એ એક વજ્ર, વજ્ર સુદર્શન, ત્રીજો અંજનીનો જાયો, આ ત્રણ વજ્ર ભેગું થાય નીચે આવું એટલે પાતાળ ફાડી નાખું, ધરતી તૂટી જાય. હેઠે મારે વજ્ર જોવે. ભીમ કે અડધું હાલે? હા, ભીમ અડધો વજ્રનો, એ વજ્ર વાળું પડખું ફરીને હું છે મારું પગ અડી જાય એટલે પ્રોગ્રામ પૂરો. સાહેબ હજી સુધી ચિત્રકાર ચિત્ર આપા ભાઈ કોઈ ન બનાવી શક્યું કે હનુમાનના હાથમાં એક સુદર્શન ચક્ર હોય, બીજું એમ કહેવાય શિવનું ત્રિશુલ હોય, અને આમ જ એમ કહેતો હાલા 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 હાથ કરતો એમ કહેવાય હનુમાનને જ્યાં નીચે આવવું અને જ્યાં ભીમને પગ અડવો એટલે ત્રણ વજ્ર એને અડધું આ 3.5 વજ્ર ભેગું થયું તો ઓલી ઘોડી હતી એ કલાકો થઈને અપીસરા ભેગી થઈને હરગમાં વહી ગઈ અને આવડા સોડા પીને હો હો ઘીરે વહી ગયા. એક હરાપે કેવા ધંધે ચડાવ્યા.